નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. દાંતામાં બે કલાકમાં ખાબક્યો ચાર ઇંચ વરસાદ, હોસ્પિટલ જળબંબાકાર. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક છૂટછવાયા વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારમાં હુટવાયો મધ્યમથી હળવો વરસાદ વરસ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં મુશળધાર વરસાદ વરસ્યો છે. અહીં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસતા અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. આ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. દાંતામાં બે કલાકમાં ખાબક્યો ચાર ઇંચ વરસાદ વરસ્યો છે, તો પાલનપુરમાં બે કલાકમાં બે પોઈન્ટ શૂન્ય નવ ઇંચ વરસાદ પડ્યો છે. લાખણીમાં બે કલાકમાં એક પોઈન્ટ ત્રણ આઠ ઇંચ, ધાનેરામાં બે કલાકમાં એક પોઈન્ટ શૂન્ય છ ઇંચ, વડગામમાં બે કલાકમાં એક ઇંચ વરસાદ નોંધાયો છે. ધોધમાર વરસાદથી દાંતા, પાલનપુરમાં અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. પાલનપુર હાઈવે પર પણ પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. પાલનપુર ગઠામણ પાટિયા પાસે પાણી ભરાયા છે. ભારે વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.